Navsari માં કામધંધો માટે આવેલ મૂળ બનાસકાંઠાના બે રત્ન કલાકાર યુવાનો રાત્રિના સમયે જૂની ફાટક બંધ હોવા છતાં ટૂંકા રસ્તેથી રેલવે ક્રોસ કરતા અચાનક ગુડ્સ ટ્રેનની અડફેટે આવી ગયા હતા, જેમાં એક મિત્રનું ઘટના સ્થળે જ્યારે એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. Navsari પ્રકાશ ટોકીઝ પાસે રેલવે ફાટક બંધ થઈ ગયું હોવાથી ફૂટ ઓવરબ્રિજ ન હોય રાત્રિના સમયે બે અજાણ્યા યુવાનો રેલવે ફાટક પાસેથી રાત્રિના બાર પચીસે પસાર થતા દરમિયાન ગુડ્સ ટ્રેનની અડફેટે આવી જવાથી કલ્યાણભાઈ ભાથીભાઈ કરમતા ઉંમર વર્ષ સાડત્રીસનું ઘટના સ્થળે જ મોત થયું અને અન્ય યુવક ઉત્તમભાઈ વાજીભાઈ કોળી ઉંમર વર્ષ ત્રેવીસને ઈજા થતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઉત્તમભાઈનું શુક્રવારે સવારે આઠ વાગે સારવાર દરમિયાન મોત થઈ ગયું હતું. ગામના બે યુવકોના ટ્રેનની અડફેટે મોત થયા હોવાની જાણ થતાં ઠાકોર સમાજ અને દેસાઈ સમાજના અગ્રણીઓ Navsari હોસ્પિટલ દોડી ગયા હતા, જ્યાં બંને મૃતકોના મૃતદેહનું પીએમ થયા બાદ વતનમાં લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ગામના બે યુવકોના એકસાથે મોત થતા ગામમાં અરેરાટી સાથે શોક પ્રસરી ગયો હતો.
બનાસકાંઠા જિલ્લા ધાનેરા તાલુકા શેરા ગામના બે રત્ન કલાકારો ધંધાર્થે પાલનપુર છોડી Navsari આવેલા. ગઈકાલે રાત્રે લગભગ સાડા અગિયાર વાગે કોઈ અજાણી ટ્રેનમાં અડફેટે આવી જતા બંનેના મૃત્યુ થયા. એકનું ઘટના સ્થળે મૃત્યુ થયું અને બીજાની સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયેલું છે. જે બંનેના નામ છે
એક કલ્યાણભાઈ કલ્યાણભાઈ.
ઉત્તમભાઈ કોળી ઠાકોર અને કલ્યાણભાઈ રબારી, કે જે કલ્યાણભાઈ રબારીને અંડર સારવાર પછી મૃત્યુ થયું છે અને બંનેની ઓળખ વહેલી સવારે થતાં એમના સગા સંબંધીઓ આવી ગયા છે અને અત્યારે પોલીસ અને પોસ્ટમોર્ટમની તમામ વિધિ પત્યા પછી એમની બંનેની ડેડ બોડી મૂળ વતન ધાનેરા તાલુકાના શેરા ગામે લઈ જવામાં અત્યારે રવાના કરવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.